અમદાવાદમાં આવેલા બગોદરા ખાતે દસમા રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસની ઉજવણી નિમિત્તે વિનામૂલ્યે મેગા આયુષ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો. ગુજરાતના આયુષ વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર, આયુર્વેદિક શાખા, જિલ્લા પંચાયત અમદાવાદના માર્ગદર્શન હેઠળ શિયાળ અને દેવ ધોલેરા સરકારી આયુર્વેદિક દવાખાના, મોડાસર ખાતેના સરકારી હોમિયોપેથિક દવાખાના દ્વારા સંયુક્તપણે બગોદરા પ્રાથમિક શાળા ખાતે દસમા રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ દર વર્ષે ત્રેવીસ સપ્ટેમ્બરને રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે, જેના અંતર્ગત આજ રોજ સરકારી આયુર્વેદિક દવાખાનું શિયાળ, સરકારી આયુર્વેદિક દવાખાનું દેવધોલેરા અને હોમિયોપેથિક આયુર્વેદિક હોમિયોપેથિક દવાખાનું મોડાસર દ્વારા સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન બગોદરા પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત અમે આયુષ સેવાઓ વિવિધ જેમ કે યોગ શિબિર અને એ સાથે આયુષ પ્રદર્શની અને જીવનશૈલીગત રોગો જેવા કે બીપી, ડાયાબિટીસ જે રોગો આજકાલ બહુ વધી રહ્યા છે તેના માટેનું માર્ગદર્શન અને એની સાથે સાથે એની આયુષ દવાઓ આજરોજ બધા દર્દીઓને અહીંયા પૂરી પાડવામાં આવે છે. આ સાથે અમે આ એક નવીન વસ્તુ લઈને આવ્યા છીએ કે જેની અંદર આરોગ્યની એબીસીડી, કે આરોગ્ય પ્રમાણે એબીસીડી પ્રમાણે આમાં લખેલું છે એ પ્રમાણે આપ કરી શકો. અને એ સાથે પોષણનો કક્કો, પોષણ અંતર્ગત આ જે કંઈ પણ રોગો થાય છે એ ના થાય અને આપણે પોષણમાં શું શું વસ્તુઓ લેવી જોઈએ એ બધાની માહિતી આની અંદર આપેલી છે.
ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Ahmedabad.